પશુઓની ચોરી કરતી ગેંગને પકડી પાડતી માળીયા મીયાણા પોલીસ, 30 ભેંસો ચોરી કર્યાની આપી કબૂલાત. મોરબી માળિયા મિયાણા હળવદ કચ્છ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પશુઓની ચોરી કરીને વેચી મારતી ટોળકીને માળિયા મિયાણા પોલીસે પકડી પાડી છે અને આ ત્રણ શખ્સો પાસેથી 30 જેટલી ભેંસોનો ચોરીનો ભેદ ઉકેલીને ક્યાંથી ચોરી કરીને ક્યાં વેચતા, કઈ રીતે ભેંસોને ચોરી કરવાની રેકી કર્યા સહિત ભેદ ઓકાવી માળિયા પોલીસે ભેંસ ચોરીના જૂના ભેદ ભરમ ઉકેલી નાખ્યા છે. મળતી વિગતો અનુસાર માળિયા મિયાણા પોલીસ સ્ટેશનના ભેંસ ચોરીના ગુનાનો ભેદ ઉકેલવા ચોરીમાં ગયેલી ભેંસ બે જે ભેંસ ચોરને પકડી પાડવા પોલીસે અલગ અલગ ટીમો બનાવી અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરવા સતત પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન બનાવવાળી જગ્યાની આજુબાજુના સીસીટીવી કેમેરાના ફૂટેજ આધારે એક શંકાસ્પદ Bolero car registration number GJ 36 V 7225 વાડીમાં ભેંસ ભરેલ નીકળતા આ બનાવ અંગે પોલીસ ટીમે પોતાના મોબાઈલ ફોનમાં પોકેટ કોપથી કારના નંબર સર્ચ કરતા બોલેરો કાર વિજયભાઈ ગેલાભાઈ ભરવાડ રહેવાસી ચુંપણી તાલુકો હળવદ વાડાના નામે રજિસ્ટર્ડ હોય, જેથી બોલેરો કાર બાબતે ચુંપણી ગામે જઈ તપાસ કરતા કાર રાહુલભાઈ બાવાજીની વાડીએ પડેલ હોવાની બાતમી મળતા તે જગ્યાએ જઈ જોતા શંકાસ્પદ બોલેરો કાર તથા ભેંસ બે જેમાં રાહુલભાઈ અંબારામભાઈ બાવાજી હાજર મળી આવતા બોલેરો કાર સાથે ભેંસ બેને માળિયા મિયાણા પોલીસ સ્ટેશન ખાતે લાવી ભેંસો અંગે ખરાઈ કરતા ચોરીમાં ગયેલી ભેંસો હોવાનું જણાઈ આવતા મળી આવેલા બે ભેંસની જેની કિંમત રૂપિયા 1,40,000 તથા Bolero car registration number GJ 36 V 7225 જેની કિંમત રૂપિયા 6 લાખ ગણીને આ કામે કબજે કરેલી છે. તેમજ ગુનામાં સંડોવાયેલ કુલ ત્રણ શખ્સોની ચોરીના ગુનામાં અટકાયત કરી છે. આ ગુનાની તપાસ પોલીસ હેડ કોન્સ્ટેબલ રણજીતસિંહભા ગઢવી ચલાવી રહ્યા છે. તેમના જણાવ્યા અનુસાર ભેંસ ચોરીમાં હાલ પકડાયેલા રાહુલભાઈ અંબારામભાઈ માર્ગી બાવાજી ઉંમર વરસ 19 રહેવાસી ચુંપણી તાલુકો હળવદ જિલ્લો મોરબી, હબીબભાઈ મુસાભાઈ મોવર ઉંમર વરસ 20 રહેવાસી માળિયા તાલુકો માળિયા મિયાણા જિલ્લો મોરબી અને તાજ મહમદ ઇબ્રાહીમભાઈ મોવર ઉંમર વરસ 30 રહેવાસી માળિયા તાલુકો માળિયા મિયાણા જિલ્લો મોરબી તેમજ આ ગુનામાં સંડોવાયેલા અન્ય એક આરોપી ગોપાલભાઈ ગેલાભાઈ સેફાત્રા ભરવાડ રહેવાસી ચુંપણી તાલુકો હળવદ જિલ્લો મોરબીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે આરોપીઓ સાથે એક મહિન્દ્રા કંપનીની Bolero car registration number GJ 36 V 7225 જેની કિંમત રૂપિયા 6 લાખ તથા બે ભેંસ જેની કિંમત રૂપિયા 1,40,000 કબજે કરેલ છે. સમગ્ર ભેંસ ચોરીમાં પકડાયેલા ત્રણ શખ્સોમાં માસ્ટર માઇન્ડ હબીબભાઈ મોવર અને તાજ મામદ મોવર પ્રથમ સાયકલ દ્વારા રેકી કરી પરફેક્ટ લોકેશન આપી બોલેરો લઈને ગોપાલ ભરવાડ અને રાહુલ બાવાજી બોલેરો ગાડી લઈને નક્કી કરેલા સ્થળ ઉપર પહોંચી ચારે ભેગા મળીને ભેંસોને ગાડીમાં ચડાવી ભેંસ ચોરીના ગુનાને અંજામ આપી ભેંસોને પોતાના ફાયદા માટે વેચી મારવાના કારસ્તાનનો માળિયા પોલીસે પર્દાફાશ કરી ભેંસ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભેંસ ચોરીની ગુનાહિત પ્રવૃત્તિઓ કરતી ટોળકીએ ક્યાં ક્યાંથી ચોરીને અંજામ આપ્યો, જેનો ગુનાહિત ઇતિહાસમાં આજથી આશરે 2 મહિના પહેલા માળિયા તાલુકાના અરજીયાસર ખારી વિસ્તારમાં જંગલમાં ચરતી ભેંસ 5 તથા પાડો 1ની ચોરી કરી છે. તેમજ આઠેક દિવસ પછી માળિયા નદીમાંથી ભેંસ 1 તથા પાડો 1ની ચોરી કરી હતી. કચ્છ જિલ્લામાંથી 6-7 દિવસ પછી કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના લાકડિયાની સીમ કટારિયા રોડ ઉપર વાડીમાં બાંધેલ ભેંસ 3ની ચોરી કરી છે. જે બાબતે લાકડિયા પોલીસ સ્ટેશન એ પાર્ટ ભારતીય ન્યાય સંહિતાની કલમ 303 પેટા કલમ 2 મુજબનો ગુનો રજીસ્ટર્ડ થયેલ હોય, જે અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ થયો છે. બાદ 4-5 દિવસ પછી વર્ષામેડી ગામના જંગલમાં ચરતી 2 ભેંસની ચોરી કરી છે. ત્યારબાદ ટોળકીએ હળવદ પંથકમાં તરખાટ મચાવતા ટીકર ગામની આજુબાજુમાં પુલ પાસે રાત્રિના સમયે ઢોરનું ધણ ચરતું તેમાંથી ભેંસ 3ની ચોરી કરી છે. કાળા ઢોરા ગામના જંગલમાંથી ચરતી ભેંસ 2 તથા પાડો 1ની ચોરી કરી છે. તેમજ ખાકરાળા ગામે એક રહેણાંક મકાનમાં બાંધેલ ભેંસ 2 છોડી થોડે સુધી ચલાવી બોલેરોમાં ભરીને ચોરી કરી છે. આજથી 15એક દિવસ પહેલા બગસરા ગામે રોડ ઉપર બાંધેલ પાડો 1 તથા પાડી 1 છોડાવી બોલેરો કારમાં ભરી ચોરી કરી છે. આ સમગ્ર ભેંસ ચોરીના ભેદ ઉકેલી નાખ્યો છે. Report by Shrikant Patel, Morbi.